પાવભાજી તો તમે સો વાર બનાવીને ખાધી હશે, પણ ઘરે અચાનક મહેમાન આવે કે કંઈ ઝટપટ ટેસ્ટી બનાવીને ખાવું હોય તો તમે મારી આ વીસ મિનિટવાળી પાઉંભાજીની રેસીપી ટ્રાય કરજો. એટલી જબરજસ્ત ટેસ્ટી બનશે કે તમે પાઉંભાજી હંમેશા આ જ રીતે બનાવશો. તો ઝટપટ પાઉંભાજી તૈયાર કરવા એક કુકર લેશું, એમાં એક ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ, સાથે એક ટેબલ સ્પૂન જેટલું બટર ઉમેરીએ અને તેલ બટર ગરમ થાય એટલે વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ અને અડધી ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીએ. ત્યારબાદ ત્રણ મોટી સાઇઝની બારીક કાપેલી ડુંગળી ઉમેરી સારી રીતે ડુંગળીને ધીમા ગેસ પર સાતળી લેશું. તો ડુંગળી સતળાય ત્યાં સુધીમાં મિક્સર જારમાં અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલા ટમેટા લીધા. ભાજીને સારો કલર આપવા ત્રણથી ચાર બીટના ટુકડા ઉમેરી પાણી ઉમેર્યા વગર ફાઇન પેસ્ટ બનાવી લઈએ. બીજા મિક્સર જારમાં બે થી ત્રણ તીખા લીલા મરચાં લેશું, દસથી બાર કળી જેટલું લસણ અને બે નાના આદુના ટુકડા ઉમેરી એની પણ પેસ્ટ બનાવી લઈએ. હવે જે ડુંગળી આપણી સતળાઈ છે એ સારી રીતે સતળાઈ જાય પછી સૌથી પહેલા આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી એકથી બે મિનિટ સાતળી લઈએ, જેથી એની કચાશ દૂર થઈ જાય. અને હવે એની અંદર આપણે બીટ ટમેટાની પ્યોરી ઉમેરી બે ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીએ. સારી રીતે મિક્સ કરી ટમેટા પ્યોરીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દેશું. તો એને ઢાંકી ધીમા ગેસ પર ત્રણ ચાર મિનિટ થવા દઈએ. ત્રણ ચાર મિનિટ પછી આ રીતે સરસ ઉપરની સાઈડ તેલ દેખાવા માંડે એટલે હવે એકવાર એને મિક્સ કરી આપણે આમાં મસાલા ઉમેરીએ. તો દોઢ ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર, વન ફોર્થ ટીસ્પૂન હળદર પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, એક ટેબલ સ્પૂન પાઉંભાજી મસાલો ઉમેરી ગ્રેવી સાથે મસાલાને સારી રીતે મિક્સ કરીએ. અને હવે શાકભાજીમાં એક વાટકી જેટલું ફ્લાવર, એક વાટકી જેટલી કોબી, એક વાટકી જેટલા ફ્રેશ લીલા વટાણા, વન ફોર્થ કપ જેટલી ફણસી, વન ફોર્થ કપ જેટલું કેપ્સિકમ, વન ફોર્થ કપ જેટલું ગાજર અને ટમેટા જેટલા લો છો એટલા જ તમારે બટેટા લેવાના. બટેટા ઉમેરી બધા જ મસાલા અને ગ્રેવીને શાકભાજી સાથે સારી રીતે મિક્સ કરીએ. પછી એમાં બે કપ જેટલું પાણી ઉમેરી કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર પાંચથી છ વિસલ કરીએ. પાંચ છ વિસલ થઈ જાય એટલે ગેસ બંધ કરી કુકરને ઠંડુ થવા દો અને કુકર ઠંડુ થાય પછી આ રીતે કુકરને ખોલી પાઉંભાજી મેશરથી સારી રીતે ભાજીને મેશ કરી લેશું. અને હવે બિલકુલ બજાર જેવા કલર અને ટેસ્ટ માટે આપણે ઉપર આ રીતે એક ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીએ. અને હવે એની ઉપર આપણે એક ટેબલ સ્પૂન ગરમ તેલમાં એક ટેબલ સ્પૂન બટર ઉમેરીએ. બટર ગરમ તેલ સાથે મિક્સ થાય એટલે તરત જ તેલ અને બટરને આપણે ભાજીની ઉપર આ રીતે રેડી દેશું. આ વઘાર સાથે ભાજી જબરજસ્ત ટેસ્ટી બનશે. તો આ રીતે હલકા હાથે વઘાર ઉમેરી ભાજીને મિક્સ કરી ઉપરથી લીલા ધાણા સાથે સજાવી દેશું. તો આ ગરમા ગરમ ભાજીને શેકેલા મસાલા પાઉં સાથે સર્વ કરો, એટલી બધી મજા આવશે ને કે ભાજી હંમેશા આ જ રીતે બનાવશો.